સુરત શહેરની કાળઝાળ ગરમીથી લોકો હેરાન પરેશાન છે, ત્યારે લાજપોર જેલના કેદી માટે જેલ પ્રશાસન તરફથી ગરમીથી બચવા માટે અને હીટસ્ટ્રોક નહીં થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે કે ખાસ કેદીઓ અને તેના પરિવારના લોકો મુલાકાત લેવા આવતા હોય છે, તેને ગરમીથી બચવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જેલની બહાર અને અંદર ગ્રીન શેડ બનાવવામાં આવ્યા છે. સાથે જ ખાસ કેદીઓ માટે છાશ અને લીંબુ પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને કેદીઓ અને કેદીને મળવા આવી રહેલા પરિવારો રાહત અનુભવી રહ્યા છે. ત્યાં હવામાન વિભાગે પણ હજુ પણ 3થી 4 દિવસ હજી ગરમીથી રાહત નહીં મળે તેવું જણાવ્યું છે.
જે બંદીવાનો બહાર પાર્ટીમાં કામ કરે છે, જેલની બહારના ભાગમાં, જેમ કે ભજીયા હાઉસમાં, પછી બહારના ગાર્ડનના ભાગમાં જે સફાઈનું કામ કે બીજી બધી વ્યવસ્થાઓ જે કામ કરે છે, એ બંદીવાનો માટે અમે એક છાંયડો નામની એક હટના ઝૂંપડી એક ઊભી કરી છે, જેથી કરીને ત્યાં એ વેસ્ટમાંથી બેસ્ટ કરીને બનાવી છે અને ત્યાં એ લોકો બપોરના સમયે જમી શકે, બપોરના સમયે રેસ્ટ લઈ શકે અને ત્યારબાદ પોતાનું કામ સારી રીતે સંભાળી શકે અને તેમને હીટસ્ટ્રોક ન લાગે તે માટે તે વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જે બંદીવાનોના પરિવારના સભ્યો મુલાકાતીઓ મુલાકાત માટે આવતા હોય છે, ત્યારે તેમને ગરમીમાં અને ચોમાસામાં પણ એક વ્યવસ્થા નહોતી કે કોઈ શેડ જેવી વ્યવસ્થા નહોતી. એ અત્યારે શેડ ઓલરેડી બની ગયો છે અને એનો ઉપયોગ પણ ચાલુ થઈ ગયો છે. તેના માધ્યમથી બંદીવાનોના પરિવારના સભ્યોને પણ ગરમીમાં રાહત મળશે અને ચોમાસામાં પણ એને વરસાદથી પણ બચી શકશે. આ ઉપરાંત બંદીવાનોના મુલાકાતીઓ જે પરિવારના સભ્યો આવે છે એમના માટે કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા પણ પૂરતી કરવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ હીટસ્ટ્રોક નહીં લાગે.